હાલો ગાઈસ, કેમ છો? મજામાં મજામાં છે. Welcome to new blog. વિડીયોમાં હું હાલ હા, અમે આવ્યા સિવિલ હોસ્પિટલ.
આઠમો માળ ખાલી.
અહીંયા જરાક ટીપી નાખી દેવાનું હતું ને એ બધું દુકાનથી ત્યાં આવ્યા હતા. આઠમા માળે, આ અહીંયા ઉપર આવ્યા ટોપ માળે. અહીંથી જો બતાવો, આ જો આ છેલ્લું છે બરોબર, અહીંથી પૂરું થઈ ગયું. અહીંથી જો
સાતમા
એન્ડ જ નથી આવતો એવું જ લાગે. ફૂલ લાગે સીડીઓનો જેમ ને
હમ
ગૈરી એવી થઈ ઉપર ટોપ માળે તો આવતા.
ગરમી છે
અરે જબર. અને આ એનું જોયા જેવું છે. આ તો ક્યાંક મોબાઈલ વયો જાય નહીં.
તો
હા રે, હું આઠ ટકા જ છે ચાર્જિંગ. ખરેખર ડેન્જર છે આ જરાક. અહીંથી જો બધા તો પડ્યું ને તો જોઈએ ન કે. હા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, કેટલા આવી છે ટોટલ?
નવ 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 દસ માળ તો આઠ માળ સુધી ઉપયોગ થાય.
બાર નવ માળે કે મને પછી આ બધું હા લાસ્ટમાં આવી જાય ને છેલ્લે. આ તો કચરો છે.
એ લાસ્ટ એ કચરો.
હું હા, અહીંથી પછી થઈ જાય આ બધા અલગ અલગ વોર્ડ.
ફોન કરજો, તું ઘેર છે એટલામાં લીધા કઈ નથી જવાનું.
હોસ્પિટલ પાંચમા મળેથી વ્યૂ આઠમાંથી ઉતાર્યું જ ને આ બહારનું તો એક નંબર દેખાતો.
હમ
તડકા સિવાય કઈ છે નહીં અત્યારે તો.
હમ પેલા બહુ થતો.
આ જો સિવિલ હોસ્પિટલ. વિજયમાં આ શું એટલે આ અલગથી છે
હા ને અલગ ડિઝાઇન આપી લાગે, હું હોય કઈ ખબર નથી.
ડિઝાઇન. આમ તો જોવી ક્યાંય લગી એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આમાં કેટલા છે? આ જો અહીંથી નીચે બે આવી જાય ને હજી તો
હમ
જબરી. હાલો હાલો આપણે
બાય કરો કાઢીએ. લાવો ચાવી ક્યાં છે?
એ ઠીક છે. આ જો તો ધકી ગઈ. પાણીનું ડબલું નાખ્યું હોય, હું તો પાપડ નાખ્યો હોય તો હેકાઈ ગયો અત્યારે એવું ધગ્યા. ખરેખર મજાકની વાત નથી.
જગે ને
આ જો હજી આમાં તમારે બેહવાન છે પાછું.
એ તો ના, મારે ગાડીનું લોક નથી લાગે એવું છે.
આ ઉથમી નાખતા લાગે તમે. હા, મોમો ભાણે નીકળી ગયા હતા ખાલી સિવિલ ને શહેરમાં જોવા.
જોવા નીકળ્યા હતા, કોઈ દર્દીના હેલ્પ માટે ગયા હતા.
હા, કોઈને હેલ્પ ની જરૂર હોય તો કામ હેલ્પ કરો, હેલ્પ આપે તમને એટલે કઈ પણ જરૂર હોય તો.
હા,
તડકો તો જો બીજું તો ઠીક છે અત્યારે. બાકી હમ આ કયો રસ્તો હે?
હા, હવે ગામ સિવિલ સિવિલ થી ગામ બાજુ રસ્તો થાય.
હા, અહીંથી આ જે છે ત્યાંથી જવાય, અહીંથી સિવિલ
આમ જવા માટે મજેવડી ગેટ.
આજે આ મજેવડી ગેટ સીધો હે ને આપણે સુભાષ નતા જતા.
હા, જમણી બાજુ મજેવડી ગેટ, ડાબી બાજુ ગામ તરફ રસ્તો થાય.
હમ સુભાષ કોલેજ જતા ને આપણે, ત્યાંથી લાગે
હા, અહીંથી લાગુ પડે છે. છે ને ગામ ગામ તરફ નીકળી ગયા છે, દેખાય ને.
એટલા અહીંયા તો છે આ રિક્ષામાં. આજે આ રિક્ષામાં જોઈ લીધું એટલે આમ ખબર નહીં હતી. બાકી અમારા શૂટ કરતા હોય તો એક મોટું સુપેર હોય તો સીના જ હરખું ન આવે ફ્રેમમાં એમ.
હમ
હા, જો એક બનતું લાગે.
આ બને પોલીસ ક્વાર્ટર, પોલીસ હેડક્વાર્ટર.
આ સાઈડ આમે છે ને વધારે પોલીસ ક્વાર્ટર જ છે.
કામ ચાલુ છે.
આ જેબ કેમ છે એમ બાકી વિજયમાં અત્યારે જ આપણે હો હે
જે સીધા મોટું વાળા છે, સીધા મોટું વાળા ફોટો છે, સીધા મોટું વાળા છે.
હાલ સીધું મુસી હાલ
હમ
જી ભાગવાની મજા આવે એક નંબર. આ પોલીસ ક્વાર્ટર હે બધા એ જ છે ને તો
નહીં, જેલખાનું, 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 જેલ, જેલ.
ના ના આનું કહું.
આ એ ક્વાર્ટર છે, ક્વાર્ટર બાજુમાં જેલ છે.
હા હા ઈ જેલ.
આ ક્વાર્ટર, આ જેલ.
આમાં જીન્યા જીન્યા ધીંગાણા કરીને ગયા હોય ને એ આમાં હોય.
એ આ આમાં હોય
પૈસા વાળાની તો વાત જ અલગ છે કે ઈ તો હા ઈ તો વાત આપણે આમાં વધારે ન કરે.
હમ નીકળી જાય બરાબર.
આપણે આપણું જો આ બધા ક્વાર્ટર છે બરાબર.
હમ
આ ક્વાર્ટર છે પોલીસ ક્વાર્ટર અને જેલ છે જો આ દેખાય નહીં, બહુ ઊંચી રાખ્યો, કોઈ જવું ન જાય. અને અહીંથી આ જો આ સીધી દેખાય સીધો રસ્તો, અહીંયા આપણે ઓલું ગયા હતા મકબરો હે ને, ઈ નવો નથી બન્યો, ત્યાંનો તો ઓલરેડી વિડીયો આવેલો છે. ત્યાંથી જવા દો જરા, ત્યાંથી જાય આપણે. જો આ આમ જેવડી ગેટ,
અહીંથી ન્યાય મંદિર કોર્ટ આવી જાય અહીંથી.
આ કોર્ટ
અમુક આ મસ્જિદ
દરિયા બને, આ મકબરા આપણે અહીં ગયા હતા ઓલરેડી વિડીયો છે વિડીયો.
મિલા ન્યાય જુનાગઢ કોર્ટ, ન્યાય મંદિર.
આ છે અહીંયા કોર્ટ, ન્યાય મંદિર, ન્યાય આપવામાં આવે છે અહીંયા.
હમ
એ બાપા ક્યાં કઢાડતા જાય ને એને મોજમાં જાય છે.
બાપા
આ બહુ જૂનું હોય છે ને, કેટલા વર્ષો પુરાણું હોય છે જો આ. કેનું હોય મને તો નથી ખબર, ખોટું શું કેવું.
નરસિંહ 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 વિદ્યા મંદિર જુનાગઢ.
ઓહો, અહીંયા મંદિર જ લાવેલા, મંદિર એટલે કે કદાચ કોલેજ બોલેજ નથી ને, સ્કૂલ બોલ
હમ એટલે ગમે છોકરાની નિશાળ જ છે.
પેલાનું હોય. બ્લોગમાં વિજયમાં ઘણા ટાઈમ પછી આવ્યા.
હા હો,
હમણાં હે ને બીજી ગામમાં હોય પછી પોલીસ સ્ટેશન.
હા બોલ છે.
પોલીસ વાળા જોઈએ કે અમારો બ્લોગ ઉતારો છે. અહીંયા તો આવું જોવા મળશે જુનાગઢમાં તો, એપાર્ટમેન્ટ બિલ્ડિંગ. અહીંયા કઈ ઓલી ખેતરો ને હરિયાળી ને જોવા મળે. હમણાં બાકી હાલી હતી ને ઘેડમાં નતા આપણે બ્લોગ ચાલુ કર્યા, અહીં નહીં મળે જોવા. આજે આ તડકો ગરમી બધીનું કારણ એ જ છે, આ ઝાડવા પાડવામાં છે ને વધારે.
હમ એને લીધે.
હા, એ પછી આ ગ્લોબલ વોર્મિંગ થાય પછી નડે. અમે ક્યાંથી ક્યાં. ગાંધી ચોક, ગાંધી ચોક તો ઠીક છે. આ એડ કોકની મારેલી નીકળી ગઈ શું છે? જો ઉપર પોસ્ટર જો લબ આખું જો લબડે તૂટી જાય ને, આ તડકા પતાવી દીધો. બીજા કોઈ નહીં. જોવા તડકાનો પ્રકોપ જો આ છે, તડકાનો પ્રકોપ અત્યારે ફૂલ. હમણાં પિસ્તાલીસ ડિગ્રી ભીગો તો.
હા, છે ને જમવા ગયા છે સ્થાપના માણસો.
હાલો હારો બસ સ્ટેન્ડ ભીગા હવે હે ને, વિડીયોમાં લઈ લઈએ એન્ડ. ત્યાંથી જો ગાઈસ ઘરે આવી ગયો અને તડકો છે બહુ જ, બટ એવું કઈ નથી કે આપણે લાગે જ છે, આપણે બધાને લાગે એ તો. બટ આ તો વાત છે કહેવાની કે જુનાગઢમાં ને બધા કહેવાય ને કે આજુબાજુ કરતાં વધારે પડે, બધાને વધારે અહીંયા એમ, બીજું કંઈ નહીં. બાકી તો બધા છે જ ને હોય હાલે રાખે અત્યારે એમ જ છે. આમ એમ ઝાડવા પાડો, વૃક્ષો પાડો, બધું કરે તો થવાનું છે ઓલરેડી. પછી તો આપણે હા આરામથી અત્યારે ખાવાની મજા આવે. કે પછી લઈ આવ્યો હું તો. હા, આમાં કેટલી આઈટમો છે ને તો તમે ગણી નહીં શકો, એ સો ટકાની વાત છે. જો ફરતી બાજુ લુક એટ ગોલો, આ ગોલો જો કે આઈસ્ક્રીમ નથી, ઉપરથી એમ લાગે કે આઈસ્ક્રીમ, કેમ કે એમાં એવું અહીંયા કંઈક આઈટમો નાખી હતી, આપણે ખબર નથી. પછી લઈ આવ્યો પાંચ હજારનો ગોલો. ના ના એવું નથી, મસ્તી. પછી ગોલો લઈ આવ્યો અત્યારે, અને એ ફેમસ છે ગોળાવાળો કંઈક, એનું નામ મને ખબર નથી, સોરી. એટલે છે અને ખાઈ નાખી જરાક આવી ગરમીમાં હે ને આવું વધારે ખવાય તો નહીં, બટ હાલે ક્યારેક ક્યારેક. અને જો આ આ વીડિયો આપણે હમણાં જો મૂકેલો છે, હજી પબ્લિક જ કર્યો, કેટલી ચાર છ મિનિટ થઈ. હા, એટલે છ મિનિટ થઈ, એટલે જોઈ નાખજો બરોબર અને શેર એ કરી દીજો. એટલે આપણે હજી છે ને જ્યાં મૂકું ને હું દિવ્યેશભાઈ, એટલે કે દિવ્યેશભાઈ એટલે આપણે મોટા પપ્પા છે ને મનસુખભાઈ રાઠોડ, એટલે કે એ નામ છે, એટલે મોટા પપ્પા થાય, એનો છોકરો અને એની દીકરી છે જી, એટલે દીકરી એને આ બાલાગામ લઈ આવ્યા પહેલી વાર, બરોબર. બાલાગામ આવી એટલે એનું છે આ વીડિયો મૂકેલો એમ, એટલે જોઈ નાખજો અને શેર કરી દેજો દબાવી. હાલો તો ખાઈને મળીએ બરોબર, બાકી ઓગળી ગયા જો.
હે મામો બોલો. હે કમડિયાની સરકાર તું.
સ્પ્રે લઈ.
હે મામો અંકલ નો શોખીન હો.